નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે જે શિયાળો ઋતુ ચાલે છે એટલે કે નવેમ્બર મહિનો, આ નવેમ્બર મહિનાની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો ઘઉંના પાકનું વાવેતર પણ કરવા જઈ રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ઘઉંના પાકનું વાવેતર પણ કરી ચૂક્યા છે. હવે મિત્રો, આ જે ઘઉંના પાકની અંદર સારું એવું ઉત્પાદન મેળવવા માટે ઘઉંના પાકમાં જે કટોકટીની અવસ્થાઓ આવે છે, લગભગ 6 પ્રકારની કટોકટીની અવસ્થાઓ આવે છે, જેની અંદર તમે યોગ્ય સમયે જો પિયત આપશો તો આપણા ઘઉંના પાકની અંદર સારું એવું ઉત્પાદન મળશે મિત્રો. હવે મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈએ તો મૂળ મુકુટ અવસ્થા આવે છે મિત્રો. આ જે મૂળ મુકુટ અવસ્થા છે મિત્રો, એની અંદર આપણા ઘઉંના પાકની અંદર જે એક સોટી મૂળ હોય છે એની આજુબાજુ ઘણા બધા તંતુ મૂળ નવા આવવાની શરૂઆત થઈ ચૂકી હોય છે, એને આપણે મૂળ મુકુટ અવસ્થા કહીએ છીએ મિત્રો. તો આ જે મૂળ મુકુટ અવસ્થા 18થી 21 દિવસની આજુબાજુ હોય છે, એ સમયે મિત્રો તમારે પિયત આપવું ખૂબ જ અતિ આવશ્યક બનશે મિત્રો. તો એનો પણ તમારે ખ્યાલ રાખવો પડશે મિત્રો. હવે બીજા નંબર ઉપર જોવા જઈએ તો ફૂટ અવસ્થા આવે છે મિત્રો. આ લગભગ ફૂટ અવસ્થા 35થી 40 દિવસની આજુબાજુ હોય છે, તો તમારે એ સમયે પણ પિયત આપવાનો આગ્રહ રાખવાનો મિત્રો, જેથી કરીને આપણું ઉત્પાદન સારું એવું વધે મિત્રો. હવે મિત્રો, ત્રીજા નંબર ઉપર ગાભે આવવાની અવસ્થા હોય છે, લગભગ 50થી 55 દિવસની આજુબાજુ હોય છે. હવે મિત્રો, આ જે 50થી 55 દિવસનો સમયગાળો હોય છે, જેની અંદર તમારે અચૂક પિયત આપવાનું રહેશે, જેથી કરીને તમને સારા એવા પરિણામો મળશે અને સારું એવું ઉત્પાદન મળશે મિત્રો. હવે મિત્રો, ચોથા નંબર ઉપર જોવા જઈએ તો ફૂલ અવસ્થા આવે છે મિત્રો. હવે આજે ફૂલ અવસ્થા લગભગ 65થી 70 દિવસની આજુબાજુ એનો સમયગાળો હોય છે મિત્રો. એ સમયગાળો તમે સાચવીને પિયત આપશો તો સારું એવું ઉત્પાદન મળી રહેશે મિત્રો. હવે પાંચમા નંબર ઉપર જોવા જઈએ તો દૂધિયા દાણાની અવસ્થા આવે છે મિત્રો. એ લગભગ તમને 75થી 80 દિવસની આજુબાજુ હોય છે. એ સમયગાળામાં તમારે ફરજિયાત પિયત આપશો સારું એવું તો તમને સારા એવા ઉત્પાદનો મળી રહેશે મિત્રો. હવે છઠ્ઠા નંબર ઉપર જોઈએ તો પોક અવસ્થા એટલે કે ઘઉંના પાકવાની અવસ્થા આવી ચૂકી હોય છે મિત્રો. આ પોક અવસ્થાની આજુબાજુમાં તમે પિયત આપી દેશો તો સારા એવા રિઝલ્ટો મળશે. અને આ પોક અવસ્થા આમ જોવા જાઓ 90થી 95ની આજુબાજુ તમને આ પોક અવસ્થા જોવા મળશે મિત્રો. તો એ સમયે તમારે પિયત આપી દેવાનું રહેશે, જેથી કરીને આપણે સારા એવા ઉત્પાદનો મેળવી શકીએ મિત્રો. તો મિત્રો, મારા આ વિડીયોના માધ્યમ દ્વારા જો તમને સાચી અને સચોટ માહિતી મળેલી હોય અને મિત્રો તમને યોગ્ય લાગી હોય તો મારા યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.